બની ગઈ છે ચા, તો બની ગઈ છે ને ચામાં વાગી ગયા છે પાંચ. તો ભેહું દોવાઈ ગઈ કે બાકી છે? ઠેક, તો ભેહું દોવાઈ ગઈ ને પછી ચા પાણી કર્યા છે, એટલે નકરતા પાડી છે ને ખડતારું મારતી હોય, ખાણ ખાવા સારું થઈને છે એવું છે. એ ફાલ ફૂલથી તમને નજરે આવે, કારણ કે બધા આંબામાં ડાયરોમાં ફૂટામણ આવી છે, બહુ ફૂટ આવી છે. સારું, કેરીઓની સ્થિતિ સારી રહેશે, કારણ કે ગયા વખત કરતાં ઓણ છે જોવા કેમ બાકી આંબો ફૂટી ગયો, કારણ કે મકાઈ વાવવા નથી એ હોય ગઈ અને એવું છે. બાકી જો આ તો ઓળાય કંઈ ફરકતા નથી, એનું કારણ છે પવન છે એના મેઠામાં ટાઈટ પડશે એવું લાગે. તો તમને નજારો દેખાય છે ટાણે સનસેટ પોઈન્ટ આખે આખો, અને સનસેટ પોઈન્ટની સાથે સાથે કંઈક તમને નવું દેખાડું, તમને દેખાતું છે કે જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો અત્યારે અત્યારમાં આપણે આવી ગયા હતા વાડીએ, અને વાડીની વાત કરીએ કામમાં તો અત્યારે અત્યારમાં મારે જવાનું છે એક પેલા તો નીણ પૂરો વઢવા, કારણ કે ઘીરે હે ઢોર ભૂખા, એટલે કે ટૂંકમાં સુકાઈ ગયેલું છે, એટલે એકાદી ભારી હે લીલું ક્યાંકથી ગમે ત્યાંથી ગોતીએ. ટાણે તો જા આવી રીતના બધી આવો રીતનો હેઠા ને એવું ક્યાંક હોય ને ઝીણું ઝીણું ઝીણું, એમાં જ તમારે વાઢવું પડે, કારણ કે ઓલરેડી મકાઈ વાવી છે પણ હજી તૈયાર નથી થઈ અને ટાઈટું બહુ પડે છે, એને કારણે મકાઈ છે કે બહુ વધતી નથી, એટલે ધીરે ધીરે થઈ. હા, હમણાં તો એટલી એટલી વાવી તો ઘઉં વધી જાય, મકાઈ નથી વધતી, નકર ખરેખર મકાઈની હાઈટ તો એવડી બધી હોય, છતાંય મકાઈ નથી વધતી ને ઘઉં વધવા, કારણ કે ટાઈટ છે એને અનુકૂળ આવે ને આ બધું છે. આપણા ધાણા મેથી પણ એક નંબર ધાણા મેથી જમ્યા છે, કાંઈ કેવું જ ન પડે ને એવા ધાણા મેથી છે ખરેખર જમ્યા, કારણ કે આપણે ઓલરેડી ચોમાસામાં તો બે વખત વાવ્યા હતા, બે વખત વરસાદ છે ધબેડી દીધા, એટલે કે ટૂંકમાં બહાર નાખ્યા. નામ તમે જોઈ શકો, આમ મેદાન પથરાઈ ગયું એવા તો ધાણા મેથી જ્યાં એની કોઈ ઓલી પેલું કેવું કહેવાય ગાજરનો આખો પટ્ટો થઈ ગયો, આ બાજુ ધાણા છે, આ બાજુ કોથમીર છે, ખરેખર થઈ ગયો છે. એટલે જાણે ભજીયા આમ જોઈને થઈ મન થઈ જાય હાલો કંઈક ને કંઈક નવા જૂનું છે ભજીયા કરીએ, એટલે એવું બધું છે ને. હાલો શરૂઆત કરીએ વ્લોગની. હાલો વાડીએ જઈ અને ચા પાણી ટાણું થતું આવે તો પહેલાં ચા પાણી પી લેવી, પછી છે કે કામકાજની. આવી ગઈ છે ગુજરાતની તાકાત એટલે ગુજરાતની ચા. તો આપણે લીધી હતી રોયલ, અને રોયલની બની ગઈ છે ચા, તો બની ગઈ છે ને ચામાં વાગી ગયા છે પાંચ. તો ભેહું દોવાઈ ગઈ કે બાકી છે? ઠેક, તો ભેહું દોવાઈ ગઈ ને પછી ચા પાણી કર્યા છે, એટલે નકરતા પાડી છે ને ખડતારું મારતી હોય, ખાણ ખાવા સારું થઈને એ ખાણ ખાઈને પછી બેઠી છે એમને એ હાસુ. તો હાલો ચા પાણી પી લેવી. અને ગાડીનો મને કેમ અવાજ સંભળાય? હા આવે છે મારા બાપુજી, ગાડી પૂકી ગઈ જવાની સેટ અહીં આવી ગયા ને, મને ખબર જ હતી આવશે જ. હલે છેટી જા, એવું છે બધું ભાઈ. અને ડબલ ખરેખર વાગે છે, છેટો વહી ગયો છે.
રેડી ને? ખરેખર વાગ્યો. તો બે ત્રણ દિવસ પછી પાછું આજે જોવા મળશે ઠંડીનું પ્રમાણ. એનું કારણ છે, કારણ કે આજ છે ને વાદળા તૂટી ગયા, એટલે હવે લગભગ પાછો ટાઈટનો હોકડો પડશે એવું દેખાય છે. એટલે ગિરનારે હવે દેખાતો થઈ ગયો છે. પસાર તો બે ત્રણ દી નહીં, પણ લગભગ મિનિમમ સાત આઠ દી લગન ગિરનાર દેખાણો જ નહીં. અને ચાલુ કરી દીધું રસકાન વાટ. પણ આજ તો કંઈ વટાય એમ છે નહીં, કારણ કે પાણી પી ગયો છે એટલે એવું છે ને. આ મકાઈ નહીં રે હમણાં કેટલા દિવસ છે એવી ને એવી છે. મને તો મકાઈ બહાર નીકળી જાય, પણ મકાઈ બહાર ન નીકળી ગઈ એવું છે ને. આમે કોકે ગાડી આકી ગઈ, સોયત્રા પાડી નાખ્યા, જોઈ લ્યો ઠામુકા. અને આપણે જઈએ છીએ આમ ઓને કર કે ભૂરણાની રંજાડી નથી ને એવું જોવા. અને દીપડાના તો હમણાં છે જ નહીં લગભગ આટા ફેરા. પછી તો જાય તો ખબર પડે કે કંઈ હોય જનાવરના પગલાં. પેલા આ પગલાં છે, પણ હવે તો કૂતરાના છે, કારણ કે દીપડાના પગલાં હવે વર્તાઈ જાય. તો આ બીટે ગજબ મોટા થઈ ગયા આમ તો જો, પણ હમણાં તો બહુ મોલે થારી છે, ઠાર આવે છે અને જેટલું જોઈએ એટલું પાણી મળી જાય. હવે આજ ગિરનાર દેખાણો એટલા દીમાં, નકર તો આઠ દસ દિવસે તો ગિરનાર નામે ઠામે હાવ દેખાતો બન, એટલી ધુખેડ હતી. હમણાં ચોખ્ખું થયું એટલે એવું છે. તો હાલો આપણે હાલીએ આગળ બગીચા ઢારા, કારણ કે ઝાર બાંધી હતી ને ખાસ કરીને એ જોવાનું છે કે ઝારમાં ક્યાંય કોઈ કારણ પડે, નકર વસાર શિયાળી આગળના મારા બેટા ફાંડા પાડી નીકળી જતા. હા, તો આ વખતે એવું નથી થયું ને, એ ખાસ જોવું છે, નકર પછી એમાંથી ભૂરણા ઘળકી જાય. તો કે હમણાં તો ભૂરણા નથી આવ્યા, અને એમાં આ બાકીનો રહેલો ક્યારો છે એ વવાઈ ગયો છે. તો આ બધું નોખું નોખું થઈ જાય. મકાઈ હજી માંડ થોડી થોડી વધતી જાય છે. હમણાં ટાઈટ મોરી પડી ને તડકા જેવું હતું સારું, એટલે હમણાં વધી, બાકી તો ટાઈટ ખાઈ ગઈ ને હાવ ઠીંગ રહી ગઈ હતી બિચારી, વધવા નામે ઠામે કાંઈ નહીં એવું છે. હાલો બગીચા ઢારા આવીએ અને માતાજીનું દર્શન કરી આવીએ અને જોતા આવીએ પેલી જાહેર બાંધેલી છે, ક્યાંય નુકસાન તો નથી થયું ને. એમાં જો મોરલા ઉડે છે ને, હમણાં તો મોરલા અને પાછો આંબામાં આવ્યો છે મોર, બધું ભેગું થયું છે, ગજબ છે મોર એવો. હાલો આટો મારીએ અને પછી છે આમ ફરી ફરી અને નીકળી જાવ. તો આવી ગયા છે નજીક જાહેરની, જાહેરમાં જોયું તો ક્યાંય નથી. ને રાજદ્વાર એટલે કે રાજગેટ છે બંધ કરી દઈ, કારણ કે હવાઈથી કોઈ નહીં નીકળે. એટલે આ ભાગ છે ને લટકાડી દઈ, એટલે રાજદ્વાર થઈ ગયો બંધ, કારણ કે પછી કોઈ લગભગ નીકળવા વાળું હોય નહીં, તો અહીં આવી રીતે બાંધી દેવાનું હોય. હવે આ હે ને ગેટ બંધ થઈ જાય, અહીંથી લગભગ અહીં જે કંઈ નીકળે નહીં, એટલો ફાયદો થઈ જાય. બાકી આ મને ક્યાંય છે નહીં લગભગ, તો આટો મારી જાય છતાંય.
તો દેખાય છે તમને દોસ્તો અહીંથી સંપૂર્ણ નજારો, કારણ કે લીલો હેબાણ જેવો એરિયો ઊભો છે. ઘઉં ઘઉં બીજું કાંઈ નહીં આજુબાજુ. અને આગળ સનસેટનો તમને નજારો છે થોડીક વાર પછી જોવા મળશે. અને આમે અહીંયા ઘઉં અને આ બાજુ આપણે ઘઉં. આ ક્યારેક બાકી હતો એ વસારે ખાલી પૌ આજ ભરાઈ ગયો, કારણ કે મકાઈ વાવવા નથી એ વવાઈ ગઈ અને એવું છે. બાકી જો આ તો ઓળાય કંઈ ફરકતા નથી, એનું કારણ છે પવન છે નહીં નામે ઠામે ટાઈટ પડશે એવું લાગે હવે. જય હો જય હો. તો સૂરજનારાયણ આથમવાનો સમય છે નજીક થતો આવે, એટલે કે સૂરજનારાયણ આથમવાની છે થોડીક વારમાં તૈયારી છે. ને આપણે આવી ગયા આ બાજુ અગાસીની બગીચાની અગાસીની સીડી, અને એમાં તો તમને જોવા મળશે. અટાણે જો કે શીકું તમને ક્યાંય ઓછા જોવા મળે, પણ અહીંયા આમ અમુક જો થતા આવે હજી શીકું. આ પેલા સિઝનમાં ઓલા કહેવાય એ કાયદેસર સિઝન, આ કાદવિયા કંઈક કહેવાય, અલગ પ્રકારનું નામ છે. તો આમાં જો ઉતારેલ પડ્યા અહીંયા બે ત્રણ પારો પારવા છે કાસા હજી થતા આવે છે પારવા પારવા. અને આમાંય હજી તમે જોઈ શકો ધીરા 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 નાના નાના શીકુ હે આવતા આવે, એટલે આવશે તો આખી શીકુડી બગીચામાં જ્યારે શીકુ થાય ત્યારે ઢગલા ઢગલા શીકુના. અને પાછળ હવે જોવો તમે તડકો આમ ઝીણો ઝીણો છે મન મન, પણ હજી ઠંડી બહુ કંઈ નથી એટલી બધી લાગતી, પણ આજે થોડીક વારમાં અડધી કલાક જાય ને એટલે પછી લાગશે, એટલે ભૂકા બોલાવી દેવાની. તો વરહ પૂરું થયું ઓણ અને આંબામાં આવ્યા પોર મોર. તો વરહ પૂરું થયું ઓણનું અને આંબામાં આવ્યા મોર. તો તમે જોઈ શકો છો આંબામાં ઝીણી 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 ફટકડી ફૂટી આવે છે આંબાની કેરીઓની, દાણી જેવડી કેરીઓ થાહે પણ હજી વાર લાગશે. હજુ તો પારવા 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 મોર દેખાય છે. ઘણી જગ્યાએ વિશેષ મોર આવી ગયા, ઘણી જગ્યાએ ઓછા આવે, પણ બહુ ઓણ તો કેરીઓ હશે એવું છે. એ ફાલ ફૂલથી તમને નજરે આવે, કારણ કે બધા આંબામાં ડાયરોમાં ફૂટામણ આવી છે, બહુ ફૂટ આવી છે. સારું, કેરીઓની સ્થિતિ સારી રહેશે, કારણ કે ગયા વખત કરતાં ઓણ છે જોવા કેમ બાકી આંબો ફૂટી ગયો ખરેખર હો, ડાયર ડાયર ફૂટી ગઈ. વાહ કુદરત વાહ. હરગવાની અમારે અમારે સિંગુ જબરજસ્ત થઈ ગઈ છે બાકી જો ગજબ એમ. એટલે આની હારે કાર્ય ભેગો ધોરિયો બાંધે વાન નો હાન તો આવે એને એવું થઈ ગયું. આમાં આંબાની હારે હરગવો ભાઈ ફૂટી ગયા ભેગા ભેગા. તો સૂર્યનારાયણ આથમવાની તેરીમાન પંખી હો ના માળા બાજુ જો એક ધારા કલસોર કરે ઉપર આકાશમાં એ પંખી પંખી નકરા. અને આ બાજુ સૂરજનારાયણ આથમી ગયા અને ઘમે ધીરે ધીરે છે પોદળાના પાંદડા છે હકોરતા આવે છે અને આપણે આપણું કામ છે એ થઈ ગયું હવે પૂરું. અને હાલી હવે કેળા બાજુ થઈને અને વાડીએ ગાડી પડી છે એ લઈને અને હાલશું હવે. આ સૂરજનારાયણ ઘરે પૂછશું તો આથમી જાય, સંજય ટાણું થઈ જાય. ઠંડી છે એ પાછો આખો રાઉન્ડ લઈ ગઈ છે, એટલે કે ટૂંકમાં ભયડો લઈ ગઈ છે. હાલો હવે હાલીએ ધીરે ધીરે.
તો તમને નજારો દેખાય છે ટાણે સનસેટ પોઈન્ટ આખે આખો, અને સનસેટ પોઈન્ટની સાથે સાથે કંઈક તમને નવું દેખાડું તો તમને દેખાતું છે કે આવા હે એમને રસ્તે ક્યારેક ક્યારેક જોવા મળે આવા ભોણ નાના નાના, જેમાં હે નાની નાની જે કીડીઓ તમને દેખાતી છે ક્યાંક ને ક્યાંક, આવી ઝીણી ઝીણી ધૂળ બહાર કાઢીને જુઓ એમ. બાકી જો કંઈક જોઈને આપણને ખબર પડી જાય કે આ કીડીઓના ભોણ છે આવડા, ક્યાંક ક્યાંક જોવા મળે આવા. ઉખર મારો કર્યો અહીંયા આવો. તો હાલો ભાઈ સેટ આમથી માંડીને છે આની કોઈ લગન આખે આખો રાઉન્ડ છે મેં મારી લીધો અને ઝારી કંઈ તૂટેલ નથી ને એવું બધું જોઈ લીધું ને એમાં તે તમે જોતા હો મારી આગળ આ ઘઉં જે જાયમાં છે ગજબ, હજી એટલે એટલે થઈ ગયા તો ડુંડીના હજી અંધાર નથી, કેટલા વધશે ટૂંકમાં બહુ આમ લાંબા થાય એવું દેખાય અનુમાન પ્રમાણે, કારણ કે વાતાવરણને જેટલું જોઈએ ને એટલું કમ્ફર્ટેબલ વાતાવરણ મળી રહે. અને અહીંયા મળી રહે જીવડા, એટલે કે ટૂંકમાં આખાનું એક જીવડા જ પડે. હવે ગાડી લઈને જાવ તો ખબર નહીં શું થાય, એટલે એવું છે. અને હવે સૂર્યનારાયણ હાથમવાની તૈયારીમાં છે, એના આપણું કામ થાય પૂરું. આમાં હે ને ક્યાંક ક્યાંક ઓલા બેઠા પંખી બીવરાવી દે આપણે, ઘઉંમાં બેઠા ફાળ દરે ઉડે ને બીવરાવી દે. જો હાલો મસ્ત મજાનું વાતાવરણ છે ને. હાલો હવે મળશું ત્યાં નેક્સ્ટ બ્લોગમાં. એ હું તો બધાને જય મુરલીધર, આવજો, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.